પરિવાર વિખેરીને સુખ શોધવા ન નીકળતા, કેમ કે સુખ મેળવી લેશો તો પણ માણી નહીં શકો. લોકો શું કહેશે આવું વિચારીને જો તમે કંઈ કરતા નથી તો સમજી લેજો કે જીવનની પહેલી જ પરીક્ષા તમે હારી ગયા છો. મોઢા પર કહેનારા કોઈ મળે તો નસીબદાર છો તમે, બાકી પીઠ પાછળ બોલનારાની તો લાઈનો લાગી છે. આ જિંદગી છે સાહેબ, માં નથી કે કાયમ બસ પ્રેમ જ આપે. પૈસા હોય તો બધા સલામ કરે અને ના હોય તો બદનામ કરે. પિતાની ગરીબી અને માનો દેખાવ જોઈ કદી શરમાવું નહીં. સાંભળી શકે એવા તો ઘણા હોય છે, પણ સમજી શકે એવા બહુ ઓછા હોય છે. શબ્દોમાં કહી શકાય એ માગણી, પણ જ્યારે કહ્યા વગર જ બધી પરિસ્થિતિ સમજી જવાય તે લાગણી. સાચું જ કહેવાયું છે કે કોઈના વગર કંઈ અટકતું નથી, પણ અધૂરું ચોક્કસ રહે છે. સમય ખરાબ હોય તો મહેનત કરજો, સમય સારો હોય તો મદદ કરજો. જીવનમાં મોટી જીત જોતી હોય તો નાની મોટી હારથી ક્યારેય ડરવું નહીં. સહેલાઈથી મળી જાય એની ખ્વાહિશ જ કોને છે? જીત તો એની છે જે નસીબમાં લખેલું જ નથી. જિંદગી મને રોજ શીખવે છે કે જીવતા શીખ, એક સાંધતા ભલે તેર તૂટે, બસ તું સીવતા શીખ. જે ભૂલમાંથી તમે કંઈ જ ના શીખો એ જ તમારી જિંદગીની સૌથી મોટી ભૂલ છે. ક્રોધને માત્ર મૌન જ જીતી શકે છે. સારું વિચારવામાં ક્યાં વ્યાજ લાગે છે, તો પણ કેમ લોકો એકબીજાનું નબળું જ વિચારે છે? આ દુનિયામાં જન્મ આપતી વખતે ખુદ ચિરાઈ ગઈ અને લોકો મોટા થઈને પૂછે છે કે માં, તે મારા માટે શું કર્યું?